I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
ઈસુએ શિષ્યોને કહ્યું, તમે પ્રાર્થના કરવા બેસો ત્યારે વીંટમતીઓની પેઠે નિરંતર લપાલપ કરશો નહીં. તે લોકો એમ માને છે બહુ લપાલપ કરવાથી ઈશ્વર તેમની વાત કાને ધરશે. પણ તમે તેમની પગલે ચાલશો નહીં, કારણ કે તમારે માગ્યા પહેલાં જ તમારા પિતાને ખબર છે કે તમારે શાની જરૂર છે. માટે તમારે આમ પ્રાર્થના કરવી: હે અમારા બાપ, હે અમારા પરમપિતા, તમારા નામનો મહિમા થાવ, તમારું રાજ્ય આવ, સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂર્ણ થાવ. આજે અમને અમારો રોજ રોટલો આપ. અમે જેમ અમારા અપરાધીઓને માફી આપી છે તમે અમારા અપરાધો માફી આપો. અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં, પણ અમને અનિષ્ટથી બચાવો. જો તમે બીજાનો અપરાધ ક્ષમા કરશો તો તમારા પરમપિતા તમારા અપરાધ પણ ક્ષમા કરશે. પણ જો તમે બીજાઓના અપરાધ ક્ષમા નહીં કરો તો તમારા પિતા પણ તમારો અપરાધ ક્ષમા નહીં કરે. આ પ્રભુની વાણી છે, તે આપનો આધાર.
તે આપનો આધાર છે. ઓકે.
દિવ્ય દયાસાગર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યુવામુખે પ્રભુવાણી કાર્યક્રમમાં આપ સર્વને સ્વાગત છે. હજુ હમણાં જ ઠાસરા ધર્મ વિભાગના યુવામુખે પ્રભુની વાણી આપણે સાંભળી, જેમાં પ્રભુ ઈસુ આપણને જણાવે છે પ્રાર્થનાની કિંમત અને પ્રાર્થના કરવાની રીત. આમ તો આપણે બધા જાણીએ છીએ કે બાળપણથી જ આપણને કહેવામાં આવે છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે કરીને, અને તે બાળપણથી જ આપણને શીખવાડવામાં આવે છે, બાપ બાપ બોલો બેટા, બાપ એટલે પ્રભુનું નામ લે બેટા, એ તે શીખવાડવામાં આવે છે. અને તેથી એની સાથે સાથે પ્રભુ ઈસુની છબી, મા મરિયમની છબી અથવા દિવ્યદયાનો સ્ટેચ્યુ અથવા મરિયમના સ્ટેચ્યુની નજીક લઈ જઈને આપણે બાળકોને શીખવાડીએ છીએ, બાપ છે, બાપ છે. અને તેથી એ સમયથી બાળક પણ બાપને ઓળખતા થઈ જાય છે. અને તેથી બાપ સાથે આવી રીતે કઈ રીતે વાત કરવાની, એ કરવાની રીત પણ આપણે ધીમે ધીમે આપણા બાળકોને શીખવાડીએ છીએ. અને તેથી ઘણી વખત જ્યારે આપણે આપણા બાળકોને પ્રાર્થના કરવાની રીત શીખવાડીએ છીએ, તો ત્યારે પ્રભુ ઈસુ પોતે પોતાના શિષ્યોને અને શિષ્યો દ્વારા આપણને પણ જણાવે છે કે પ્રાર્થના કઈ રીતે કરવાની જરૂર છે કરીને.
કારણ કે ઘણી વખત આટલા મોટા થયા છીએ, પણ તેમ છતાં તેમ છતાં જ્યારે પ્રાર્થનાની વાત આવે છે તો આપણને એવું લાગે જ્યારે મારા જીવનમાં સમસ્યા છે ત્યારે હું પ્રભુ પાસે જવું, પ્રાર્થના કરું કે જેથી મારી સમસ્યા દૂર થઈ જાય છે. અથવા જ્યારે મારે કંઈક જરૂર છે ત્યારે હું મા મરિયમની પાસે જવું, માને આગળ ધ્યાન આપું, માં મારી પ્રાર્થના પ્રભુ તરફ દોરી જશે અને પ્રભુ મારી પ્રાર્થના સાંભળશે, તો એટલા માટે એ રીતે મને પ્રાર્થના ફળશે. અથવા જ્યારે હું બીમાર છું તો ત્યારે હું પ્રભુની પાસે જવું, પ્રાર્થના કરું, પ્રભુ મને સાજા પણ આપશે. અથવા ફાધર પાસે જવું, સિસ્ટર પાસે જવું, તેઓ અમારા માટે પ્રાર્થના કરશે ત્યારે બધું સારું થશે. તો આપણે જોઈએ છીએ. અને તેથી જુદા જુદા પ્રસંગો હોય ત્યારે પણ આપણે પ્રાર્થના કરવા માટે ફાધરોને, સિસ્ટરોને અથવા કેટેકિસ્ટોને આપણે બોલાવીએ છીએ. પણ એટલું જ નથી, પણ આપણે પોતે જાણીએ છીએ કે સવારે આપણે ઉઠીએ ત્યારથી જ પ્રાર્થનાથી આપણું જીવન આરંભીએ છીએ. જ્યારે આપણે કહીએ છીએ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન, એ રીતે શરૂઆત કરીને તરત હે અમારા બાપ, ત્યારબાદ પ્રણામ માર્યા પ્રાર્થના બોલીએ છીએ. અને તેથી આખા દિવસ દરમિયાન આપણે પ્રભુ સાથે છીએ એવો અહેસાસ થાય છે અને પ્રભુના સન્મુખમાં જ રહેવાના છીએ. પણ તેમ છતાં ઘણી વખત પ્રાર્થના કેવળ આપણને જ્યારે જરૂર પડશે ત્યારે પ્રભુ પાસે જઈએ, માગીએ, મેળવીએ, એટલામાં જ આપણે અટકાવી રહ્યા છીએ. પણ એટલામાં જ પ્રાર્થના તે આત્માનો ખોરાક કઈ રીતે કહેવાય છે? અને તેથી પ્રભુ પોતે આજના શુભ સંદેશમાં સુંદર રીતે જણાવે છે. પ્રાર્થનામાં સૌપ્રથમ તો આપણને જીવન આપનારને આપણે સંભાળવાની જરૂર છે. જીવનની ભેટ માટે એ પિતાનો આભાર માનવાની જરૂર છે, એ આપણને શીખવાડે છે. અને તેથી હર ઘડી તેમનો મહિમા થાય તે બદલ તેમનો મહિમા કરીએ, તેમનો આભાર માનીએ. અને ત્યારબાદ આગળ જતા આપણે તેમની પાસેથી ક્ષમા યાચવાની જરૂર છે. ઘણી વખત આપણે તેમને ભૂલી જઈએ છીએ અને તેથી જ્યારે આપણે એમની પાસે ક્ષમા યાચીએ છીએ, પ્રભુ આપણને કહે છે કે આપણે પણ એકબીજાને માફી આપવા માટે કોશિશ કરીએ. અને સાથોસાથ આપણે ઈશ્વરના સંતાનો છીએ અને તેથી સાચા ભાઈચાર ભાવનાથી આપણે જીવીએ, પરોપકારી જીવન જીવીએ. એટલા માટે એકબીજા માટે પણ પ્રાર્થના કરવાની જરૂર છે. એકબીજાને ક્ષમા આપવાની, એકબીજાને માફી આપવા માટે આપણને આમંત્રણ આપે છે. દયા પ્રભુ ઈસુને આપણે અરજ કરીએ એવી કૃપા પ્રભુ આપણને આપો. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.